ખેડૂત મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. આજે આપણે જે ચર્ચા કરવાના છે તે છે મગફળીમાં થતું ખડ, કે ભાઈ નિંદામણ નાશક જે આપણે ખડ થાય છે તેને કંટ્રોલ કરવા માટે હું તમને અહીંયા પાંચ દવાની માહિતી આપવાનો છું. તે સારી સારી કંપનીની દવા છે, ક્યાં ક્યાં ખડમાં કામ કરશે, કઈ દવા છે, કેવી રીતે તેનો ડોઝ રાખવો, કેટલા દિવસે છાંટવી, બધી માહિતી એ ટુ ઝેડ માહિતી લેવાના છે. તો ખેડૂત મિત્રો, મગફળીનું વાવેતર જો તમે કર્યું હોય તો વિડીયો તમારા માટે ખાસ બનવાનો છે. ચોક્કસથી વિડીયો લાસ્ટ સુધી જોજો, કારણ કે તમારે બહુ ઉપયોગી થવાનો છે. કારણ કે જો ત્યારે તમે દવા લેવા જાશો ત્યારે તમને આ ઉપયોગી થશે. જો આ માહિતી તમે લીધી હશે તો તમને જ્યારે દવા લેવા જાશો મગફળીના ખડની ત્યારે આ ઉપયોગી થવાનો છે. તો ખાસ કરીને વિડીયો લાસ્ટ સુધી જોજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. પેલી જે દવાની વાત કરવાનો છે તે છે ધાનુકા કંપનીનું પર્જ. ખેડૂત મિત્રો, જો અત્યારે મારા હાથમાં જે છે દવા ધાનુકા કંપનીનું પર્જ, જે છેલ્લા બે વર્ષથી લોન્ચ થયું છે. આના રિઝલ્ટની વાત કરીએ તો ખૂબ જ જોરદાર છે. આમાં તમારે લાંબા પાંદવાળું, ગોળ પાંદવાળું, બધી પ્રકારના નિંદામણને કંટ્રોલ કરશે, કોંગ્રેસિયું સહિત. ખેડૂત મિત્રો, અત્યારે હાલમાં મગફળીમાં જે કોંગ્રેસિયું ખડ કહેવાય તે ઘણા વર્ષમાં ઘણા ખેડૂત મિત્રોના ખેતરમાં જોવા મળે છે. જો તમારે કોંગ્રેસિયું ખડ હોય તો આ દવાનો ઉપયોગ કરશો તો ખૂબ સારા રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, આની દવાની વાત કરવામાં આવે તો મગફળી આપણી ઉગી ગઈ હોય ત્યાર પછીના દસ દિવસ પછી તમે આનો ઉપયોગ કરી શકો છો. ડોઝની વાત કરવામાં આવે તો ચાલીસ એમએલ પ્રતિ પંપ નાખી ચોખ્ખા પાણીમાં વ્યવસ્થિત હોય તેવું પાણીનો ઉપયોગ કરવાનો છે, કારણ કે ખડની દવામાં પાણી મહત્વનું ભૂમિકા ભજવતું હોય ત્યારે, અને એક વીઘામાં ચાર પંપ જાય એ રીતે આપણે ઉપયોગ કરવાનો છે. સાથે સાથે પટ્ટી નોઝલનો ઉપયોગ આપણે કરવાનો છે ખેડૂત મિત્રો, તો જ આપને જે આપણે જોઈએ એવું રિઝલ્ટ મળશે. હવે બીજા નંબરની જે વાત કરવાની છે દવાની તે છે અદામા કંપનીનું saked. ઘણા ખેડૂત મિત્રો આ નામ સાંભળ્યું હશે અને ઘણા સમયથી વાપરતા છે. તો ખેડૂત મિત્રો, આની જો વાત કરવામાં આવે તો બે થી ચાર પાંદનું ખડ હશે ત્યાં સુધી આ કંટ્રોલ કરી લેશે. અને આના ડોઝની વાત કરવામાં આવે તો એક ચારસો એમએલ અને એક આઠસો એમએલ, બે પ્રકારના આના પેકિંગ આવે છે. એમાંથી દસ પંપ અને પાંચ પંપ આ રીતે તેનો ડોઝ આવશે. આમાં પણ તમારે સેમ ગોળ પાંદવાળું, લાંબા પાંદવાળું, બધી પ્રકારના ખડનો નાશ કરશે. પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે ભાઈ આપણું બે થી ચાર પાંદનું જ્યારે આપણું ખડ હોય ત્યારે આ દવાનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા રિઝલ્ટ મળશે. હવે વાત કરી ભેજની, તો જો તમારી જમીનમાં જ્યારે ભેજ હોય, વરસાદી વાતાવરણ હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો. ત્રીજા નંબરની જે દવાની વાત કરવી તે છે યુપીએલ કંપનીનું આયરિસ. ખેડૂત મિત્રો, આ દવા પણ ઘણા સમયથી માર્કેટમાં આવે છે. સેમ બીજી દવા એક આવે છે સ્વાલનું પટેલા, બે સેમ કન્ટેન્ટ છે, સેમ રીતે કામ કરે છે. જે ખેડૂત મિત્રોએ આઈરિસ વાપરવી હોય તો તેમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જો એક વખત મગફળી ઉપર દવા છટકાઈ ગઈ અને ફરી જો એની ઉપર બીજી વાર છટાઈ જાય ને તો મગફળીને આડઅસર કરશે, થોડુંક દાજ જેવા પાન થશે. પણ આમાં તમારે બધી પ્રકારના ખડને કંટ્રોલ કરી લે, રિઝલ્ટ ખૂબ સારા છે. ખેડૂત મિત્રો, આના ડોઝની વાત કરવામાં આવે તો ચાલીસ એમએલ તમારે એક પંપમાં નાખી બે વીઘામાં આપણે દસ પંપ છાંટવાના છે. સોરી, અઢી વીઘામાં આપણે દસ પંપ છાંટવાના છે, એટલે કે એકરે આપણે દસ પંપ જવા જોઈએ ફરજિયાત. ત્યાર પછી આપણે ચોથા નંબરની જે દવાની વાત કરવાની છે તે છે ધાનુકા કંપનીનું ટોર્નાડો. ઘણા ખેડૂત મિત્રોએ નામે પણ સાંભળ્યું હશે ટોર્નાડો. આ બે વર્ષથી માર્કેટમાં દવા આવી છે, આના પણ રિઝલ્ટ ખૂબ જ જોરદાર છે. ખેડૂત મિત્રો, આની ડોઝની વાત કરવામાં આવે તો પાંચસો એમએલ અને અઢીસો એમએલ બે પેકિંગ આવે છે, દસ પંપ અને વીસ પંપ. સેમ આપણે વાત કરી, ગમે તમે ખડની દવા છાંટતા હોય વીઘે ચાર પંપ કરવા ફરજિયાત છે જો સારું રિઝલ્ટ જોતું હોય તો. હવે લાસ્ટમાં આપણે વાત કરશું તે છે હિમિજા સાયપર સિત્તેર ટકા આવે છે. આ બધી કંપનીમાં જો કે આવે જ છે, એટલે ખેડૂત મિત્રો કોઈ પણ કંપનીનું તમને મળે હિમિજા સાયપર સિત્તેર ટકા. જો ખેડૂત મિત્રો તમારે લૂણી, તાંજરીઓ, પછી હાટોડું, હેહમોરું મોટું થઈ ગયું હોય, એટલે કે વધારે મોટું થઈ ગયું હોય ને તો તમારે આ દવાનો ઉપયોગ કરવાનો છે. તો પછી આ એક પણ દવા તમારે કામ નહીં કરે. આ જો તમે વાપરશો તો તમારે મોટું ખર્ચ થઈ ગયું હશે તો પણ રિઝલ્ટ જોરદાર મળશે અને પંદર દિવસ પછી આનો તમે ઉપયોગ કરી શકો છો. આમાં પણ સેમ જ છે કે ભાઈ બે પ્રકારનો ડોઝ આવે છે, એક આવે છે પાંચસો અને નાનું પેકિંગ દસ પંપ ને વીસ પંપ. જો તમે આ છાંટતા હોય તો એની સાથે આપણે લાંબા પાન માટે ટર્ગા સુપર જે માર્કેટમાં બધા ઓળખતા જઈશો, પાંચ ટકા ઇમિજા સાયપર આવે છે, એનો ઉપયોગ આપણે પાંત્રીસ થી ચાલીસ એમએલ લઈ અને આનો ઉપયોગ આ બેની જો જોડી મારી દેહો એટલે તમારે ખડમાં જોવું જ પડે ને, ગમે એવું મોટું ખડ હશે ને જોરદાર રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, હવે બધી આપણે જે વાત કરી દીધી આમાંથી આપણે મગફળીને થોડી ઘણી આડઅસર થાય એટલે ઉપાધિ ટેન્શન ન લેવી. બે કે ત્રણ દિવસ મગફળી થોડીક પાછી પડે એવું લાગશે, પણ એમાં ઉપાધિ કરવાની જરૂર નથી. બે ત્રણ દિવસ પછી જે પ્રમાણે રેગ્યુલર રહેશે એ પ્રમાણે ચાલુ થઈ જાય. મેં ખેડૂત મિત્રો આજનો વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી એક વખત કમેન્ટ કરજો. આ પાંચ દવા જે આપણે રાખેલ છે તેમાંથી તમે કોઈ દવાનો ઉપયોગ કર્યો અને તમારો અનુભવ શું છે ને તે બીજા ખેડૂત મિત્રોને શેર કરવા નમ્ર વિનંતી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.